Hak ki Awaz News ચેનલમાં આપનું સ્વાગત છે. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના શક્તિશાળી સંદેશ સાથે રાષ્ટ્રની એકતા અને ઉત્થાન માટે સમર્પિત થવા આજ રોજ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે રાવપુરા વિધાનસભા વિસ્તારમાં ભવ્ય યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રાની શરૂઆત સલાટવાડાથી થઈ હતી તથા ગુજરાત વિધાનસભાના દંડક શ્રી બાલુભાઈ શુક્લાજીની આગેવાનીમાં પદયાત્રા આગળ વધી હતી. આ પ્રસંગે માજી મેયર સુનિલભાઈ સોલંકી, માજી મંત્રી ભૂપેન્દ્રભાઈ લાખાવાલા તથા રાવપુરા વિધાનસભાના કાઉન્સિલરો, પાર્ટી કાર્યકરો અને મોટી સંખ્યામાં દેશપ્રેમી નાગરિકોએ ઉમંગ અને ઉત્સાહ સાથે ભાગ લીધો હોવાનું જાણવા મળ્યું હતું. એકતા, સ્વદેશી અને રાષ્ટ્રભાવના જેવા મૂલ્યોને પ્રસારવા માટે નીકળેલી આ પદયાત્રાનું સમાપ્ત ગાંધીનગર ગૃહ ખાતે થયું હોવાનું જાણવા મળ્યું હતું. હરિભગત રૂઝે બરબ.
સભાના મુખ્ય દંડક આદરણીય બાળુભાઈ, સાથે સૌ કાર્યકર્તા મિત્રો અને જેમને વિકસિત ભારત બનાવવાનું સંકલ્પ આપેલું છે એવા યુવા મિત્રો. મિત્રો, આજે 150 વર્ષ સરદાર સાહેબના જન્મજયંતિને પૂર્ણ થયા છે અને એ વર્ષ નિમિત્તે આખા જ ભારતભરમાં
આપણી સાથે અમારા પ્રદેશના નેતા અને આણંદ જિલ્લાના મયુરભાઈ જ્યારે અત્રે ઉપસ્થિત છે ત્યારે તેઓનું ખૂબ સ્વાગત કરું છું અને સાથે સાથે આપ સૌ નગરજનો અત્રે જોડાયા તે બદલ આપ સૌનો આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
હાલો હાલો.